મરી ગયેલા ડોકરો પાસા આયા. એટલે એક એવી વાર્તા તમે સાંભળેલી હશે કે આપણે જ્યારે નાના હતા એ વખત આપણા દાદા અને દાદીઓ વાત માંડતા. અત્યારે તો એ આ સમયમાં જોવા મળતું નથી. પહેલાંના સમયની અંદર દાદા અને દાદી સુવા ટાણે વાર્તા માંડે, ચાંદા મામાની, આવી બધી ઘણી બધી વાતો હતી. પરંતુ આ એક એવી અદ્ભુત વાત કે મરેલા દાદા પાસા આવ્યા, આ શક્ય નથી, પણ ઘટના એવી ઘટે છે કે જાણે સત્ય હોય એ જ રીતની. દાદાનું નામ જીથરો ભાભો. જીથરા બાબાની વાર્તા તો તમે સાંભળેલી જ હશે. એક વખતનો સમય હતો, જીથરો ભાભો ખેતરમાં ઝૂંપડું વારી અને ઝૂંપડામાં રહેતા અને એમનો જે ભાત આવે એ ભાત ખાઈ અને સૂઈ જતા. બાજરાની હોળ જીથરોભા રાખે અને ખેતરમાં હેન મોજ માડે, જે ભાત આવે એ ભાત ખાઈ લેતા. એમાં એ વખત બન્યું એવું કે જોગિયાની જમાત નીકળી અને કોઈક જોગી જીથરા બાબાને ઓળખતા હશે, એટલે કીધું કે ચાલો આપણે જીથરાની ઝોપડીએ જઈએ અને ત્યાં જઈ વિસામો ખાઈએ. હવે એ જોગિયાની જમાત જીથરા બાબા કને આવે છે. જીથરો બાબો પાણી પાય છે અને જોગ્ય સાથે વાત વગત કરે છે. એક વખત બને છે એવું કે કોઈક મહાત્મા જોગી કહે છે કે જીથરા, તું ચાલ અમારી સાથે, અમે તને દર્શન કરવા લઈ જાય. ત્યારે જીથરો ભાભો કહે છે કે આ બાજરાની હોર કોણ રાખે અને મારે આ સાપરાની અંદર રાત્રે અને દિવસે સૂઈ જવાનું અને ભાત આવે ખાઈ લેવાનું હોય છે અને હું ઘરે તો કોઈ દિવસ જાતો નથી. હવે જોગી વચ્ચે અને જીથરા બાબા વચ્ચે આવી વાતચીત થતી હોય છે. એમાં અચાનક ત્યાં એક મંગળો કરી અને નીકળે છે. મંગળો વિચારે છે કે આ જીથરા બાબાની ઝોપડીએ આટલા બધા જોગી કેમ ભેગા થયા છે? મંગળો ત્યાં જાય છે અને આ જોગી અને જીથરા ભાભા વચ્ચેની જે વાર્તાલાપ ચાલી રહી છે એમાં જીથરો સાંભળે છે. જોગી હઠ કરે છે અને જીથરો બાપો કહે છે કે કદાચ હું આવું પણ આ બાજરાની હોર કોણ રાખે? તો એમ કરો, આપણે મંગળાને વાત કરીએ, 5 દિવસ જો આ બાજરાની હોર મંગળો રાખે તો હું જાત્રા કરવા માટે આવું. મંગળાને કહે છે કે મંગળા, તું જે ભાત આવે એ ખાઈ લેજે અને આ સાપરાની અંદર હોકો પણ પડ્યો છે, એ હોકો પણ તું પીજે અને મોજ માણજે. જીથરો બાબો જાત્રામાં જાય છે અને મંગળો ત્યાં સાપરામાં બેહી અને મોજ કરે છે. હવે બને છે એવું કે મંગળો હોકો પીતો પીતો સૂઈ જાય છે અને સાપરામાં આગ લાગે છે. મંગળો બળી અને ભસ્મ થાય છે. હવે ભાત જે સમયે આવતું હોય એ ખેતરમાં ભાત દેવા માટે એમના ઘરના આવે છે ત્યારે કહે છે કે જીથરો ભાભો બળી અને ભસ્મ થઈ ગયા. જીથરા ભાભાની લોકાચાર મળે છે, મયણું કરે છે. 10-12 દિવસનું જે મયણું હોય મયણું પણ વીતી જાય છે. ત્યારે ત્યાં જીથરો ભાભો જાત્રા કરી અને વર્તા વરે છે. હવે આ બાજુ સમય પૂરો થાય છે, મહિનો, 2 મહિના, 3 મહિના એમ 12 મહિના વીતી જાય છે અને આ જીથરા ભાભાને આખું ગામ ભૂલી જાય છે. હવે જીથરો ભાભો જાત્રા કરી વર્તા વરે છે ત્યારે જીથરા ભાભાને મનમાં એમ હતું કે આજ તો મને આખું ગામ સામયું કરશે, મને વધાવશે, હું જાત્રા કરી આવ્યો છું એટલે બધા મારે જોઈ અને ખુશ થશે. પણ એ બને છે ઉલટું. હવે જીથરો ભાભો જોગ્યાની જમાત નીકળી જાય છે અને જીથરો ભાભો એકલા ઘરે આવે છે અને એમાં શેમાળે આવતા ગામનો ગોંદરો આવે છે. ત્યાં એક વ્યક્તિ જીથરા ભાભાને ભારે છે અને દોડ કરે છે. દોટ મારતો વ્યક્તિ ગામમાં આવે છે અને ગામનાને કહે છે કે જીથરો ભાભો ભૂત બન્યા છે. ગામના કહે અશક્ય, બની જ ના શકે. અરે હા, જીથરા ભાભે વિચાર કર્યો કે આ તો મને એક જો ભારીને દોડી હેઠતો હોય તો હજુ તો હું ગામમાં જઈશ તો મારી શું હાલત થશે? આ શા કારણે દોડ્યો, શું હતું, કાંઈ ખબર ના પડી. હવે ગામમાં શેમાળામાંથી ગામમાં ઢર્યા પછી ગોંદરે આવે છે અને વસ્તીને ખબર પડે છે કે જીથરો ભાભો ભૂત બન્યા છે. એમાં વસ્તી જીથરા ભાભાને પથરા પાણા લઈને વાહે થાય છે, ભૂત આવ્યું ભૂત આવ્યું કરીને જીથરો ભાભો દોડી અડે છે અને વસ્તી પણ બીયાય છે કે ભૂત આવ્યું.
જીથરા બાબાને વિચાર આવ્યો કે હવે આમાં જો હું એમની સામે જઈશ તો મને મારી નાખશે અથવા તો બીન મરી જશે. જીથરો બાબો વિચાર કર્યો અને તળાવની બાજુમાં જઈને બેઠા અને કે મારે જે ચાર છોકરા છે એમાં વચેટ છોકરાની વહુ થોડીક સમજુ છે, એ 5 વાગે સાણા લેવા માટે વાડામાં આવશે. લાય હું વાડુલિયામાં સંતાઈ અને એને જાણ કરું કે હું મરી નથી ગયો, હું જીવું છું. 5 વાગ્યાનો સમય થાય છે. વચેટ દીકરાની વહુ સાણા લેવા માટે જે સાણા થેપે એ સાણા લેવા માટે આવે છે અને સાણા મેઢવામાંથી બહાર કાઢવાની તૈયારી હોય છે. જીથરો ભાભો બોલે છે કે બટા બટા કહેતાની સાથે વહુ બેભાન થઈને ભોંય પડે છે કે જીથરો બાબાનું ભૂત મને વળગ્યું. વહુ મરી જાય છે. વહુનું મૈણું બૈણું વીતી જાય છે. ગામ આખો વિચાર કરે છે કે હવે ખરેખર આપણે જો આ જીથરો બાબો ભૂત બન્યા હોય આને આવી રીત જો બધાના જીવ લેશે તો આપણે જીવવું હરામ બનશે. ગામના માણસો ભેગા થાય છે અને કે એમનું કાંઈક કરવું પડશે. એમ આ જીથરા બાબાનું આવું જોઈ બધા વિચારે ચડે છે અને જીથરો બાબો વિચાર કરે છે કે હવે મારે કરવું શું? ત્યારે જીથરો બાબો એક બાજુ વિચાર કરે છે અને સંતાબાનું કરે છે કે હવે મારી વાતને કોણ જાણશે કે હું જાત્રા કરવા ગયો હતો. લાય કદાચ ગામમાં એક પૂજારી છે અને એ પૂજારી મારી વાત માને. સંધ્યા સમય થાય છે અને પૂજારી અને એમના ધર્મપત્ની બંને વારું કરવા બેઠા હોય છે અને જીથરો ભા જઈ અને બારણું ખખડાવે છે અને કહે છે કે પૂજારીજી, બારણું ઉઘાડો. પૂજારી કહે છે, કોણ છો? જીથરો બાબો કહે છે કે હું જીથરો. પૂજારી કહે છે કે તને મારી મસાણી મેલડી પોકે, તને હનુમાનજીની આણ છે. હવે જીવિત જીથરો બાબો વિચાર કરે છે કે હવે મારું કોણ માનશે? પરંતુ 4-5 દિવસ થઈ જશે એટલે જીથરા બાબાને ભૂખ લાગે છે. ભૂખના માર્યા જીથરો બાબો બાયણું તોડી અને ઘરમાં આવે છે. ત્યાં પૂજારી અને તેમની ધર્મપત્ની જીથરા બાબાને ભારે છે અને તરત જ ઠાન મરી જાય છે. જીથરો બાબો કાધેલું જે પડ્યું હોય છે એ બાકીનું ખાય છે. હવે ગામમાં ખબર પડે છે કે જીથરા બાબાએ પૂજારી અને પૂજારીના ઘરેથી એમનો જીવ લીધો છે. ગામના વિચાર કરે છે કે હવે આપણે કાંઈક કરવું પડશે, નહીંતર આ ક્યાં સુધી ચાલશે, આખું ગામ આમને આમ મરી જશે. હવે એક બાજુ જીથરા બાબાને પણ વિચાર આવે છે કે મારે પણ કાંઈક કરવું પડશે. જીથરા બાબાને વિચાર આવે છે કે હજુ તો જોગિયાની જમાત સીમાડે ગઈ હશે અને લાય હું એમના ચરણે જઈ અને એમને વાત કરું કે તમે મારું આ મટાડો, ન કે મારે ડખો બેઠો છે. હવે જીથરો બાપો ત્યાંથી દોટ મૂકે છે, શેમાળે જઈ અને જોગિયાની જમાતને કહે છે કે બાપુ, ત્યારે બાપુ કહે છે કે જીથરો કેમ આટલો બધો ગભરાયેલો હોય છે? જીથરા શું છે? તો કે હું તમારી હારે આવ્યો, ગામ તો મને મરેલો સમજે છે અને હવે મારે કરવું શું? જોગી વિચાર કરે છે કે પણ તને મરેલો માને કેવી રીતે? તો જીથરો બાપો કહે છે કે જે હું આપણે મંગળાને બાજરાની હોર રાખવા મૂકીને આવ્યો હતો, એ મંગળો મારો હોકો ત્યાં પડ્યો હતો ને હોકાની સટ કદાચ મારી હશે અને ઝૂંપડીમાં આગ લાગી હશે અને મંગળો મરી ગયો હશે અને જીથરો બાપો તરીકે મને બારી અને લોકો ભૂલી ગયા હશે. મહાત્માઓ વિચાર કરે છે કે હવે એમ કર, તું અમારી સાથે ચાલ. એક ગાડું મગાવે છે. ગાડામાં જીથરાબાને કહે છે કે તું સૂઈ જા અને તારા ઉપર 4-5 ગોદડા અમે મોકલીશું. અને 4-5 ગોદડા ઓઢાડે છે અને જોગી ગાડું જોડી અને જીથરા બાબાના ગામમાં આવી અને ઊભા રહે છે. ત્યારે આખું ગામ જોગીને પગે પડે છે અને જોગી કહે છે કે ધ્યાનથી અમારી વાત તમે સાંભળો. હવે જોગીના શબ્દમાંથી, મુખમાંથી શબ્દ નીકળે છે કે એક જીથરો ભાભો હતા. એમ કહેતાની સાથે અડધું ગામ ધોડી હેડ્યું. આય પણ જીથરો ભાભાનું નામ લેશો ને, જીથરો ભાભો ભૂત છે. અરે ભૂત નથી, વાત પૂરી સાંભળો. અડધા સાંભળે છે. જીથરો ભાભો મરી નથી ગયા, જીવિત છે. અમારી સાથે જાત્રા કરવા અમે એમને લઈ ગયા હતા. તો ગામના કહે છે કે મરી કોણ ગયું? મંગળો તરીકે એક માણસ હતો, એ મરી ગયો છે અને એને તમે બાળીને રાખ કરી નાખ્યો છે. મંગળાનું મહિણું વીતી ગયું છે, એ જીથરો બાબો જાત્રા કરીને હવે આવ્યા છે. તો ગામના કહે છે કે જીથરો બાબો ક્યાં છે? હું બતાવું છું, ધીરજ રાખો. જોગી ગાડામાંથી ગોદડું ઉસકાવે છે, જીથરો બાબો નીકળે છે, ગામ આખું શાંત પડે છે અને પછી મંગળાનું જે બાકી રહેલું 12મું 13મું કરે છે. આમ કહેવામાં આવે છે કે મરેલા ડોકરો પાછા આવ્યા. આ એક આપણા દાદા અને દાદીઓ આવી ઘણી બધી વાર્તાઓ મારતા. જય ભોલેનાથ કે મિત્રો, અમારી ચેનલને શેર ના કરી હોય શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. આવા અવનવા ઘણા વિડીયાઓ આવશે. ગુજરાતી ફિલ્મ, વાર્તાઓ, ભજન, લોકગીત, સોંગ દરેક આવશે.